ભુજની કેકે હોસ્પિટલના સંચાલકોએ ગરીબ દર્દીને આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ સારવાર આપવાની ના પાડી હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. દર્દીએ પરિવારના સભ્ય સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. માંડવીના કરશન પટેલ આ નામના દર્દીને ભુજની કે કે પટેલ હોસ્પિટલમાં સારવારમાં કડવો અનુભવ થયો હતો. બસો કરોડ રૂપિયાના ખર્ચે કચ્છી લેવા પટેલ સમાજ દ્વારા આ હોસ્પિટલ તૈયાર કરવામાં આવી, જેમાં સમાજનો જ દર્દી સારવાર માટે રઘવાયો થયો હતો. દાતાઓના કરોડોના દાનથી બનેલી હોસ્પિટલમાં દર્દીઓને પારાવાર મુશ્કેલી પડતી હોવાનો દર્દીએ ગંભીર આક્ષેપ લગાવ્યો છે. સમગ્ર મામલે કે કે પટેલ હોસ્પિટલના સંચાલકો અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે.
કરી કે મારી છાતી દુખતી હતી, હું કે કે હોસ્પિટલમાં ગયો તો મારા બધા રિપોર્ટ ગલત એને કાઢ્યા છે. લાસ્ટમાં મને ઓપરેશન કરવાની ના પાડી. આયુષ્માન કાર્ડ હતો, બધું હતું, પણ અમને લિખિત વાર કોઈ દીધું નથી. તકલીફ મારી છાતી દુખતી હતી, એના રિપોર્ટ કઢાવ્યા તો રિપોર્ટ ગલત જ આવ્યા એના. બીજો રિપોર્ટ કઢાવ્યો તો કે ઓપરેશન કરવું પડશે. ત્રીજો રિપોર્ટ લોહીનો કઢાવ્યો તો કે હવે તમારી કિડની બે ડેમેજ છે, ને ત્રીજી ડી કે હવે તમારી કિડની બરોબર થઈ ગઈ છે. પછી કે ઓપરેશન આવો આવો. બે તારીખ અમને ઓપરેશન નહીં આપી. લાસ્ટ તારીખ એને પાંચ વાગે કીધું અમારી મિટિંગ કરીને તમને જવાબ આપશું. પાંચ વાગે ના પાડી, તમારું ઓપરેશન અમારી હોસ્પિટલમાં નહીં થાય. અમારી અમારી માં ખર્ચો લીધો છે મને પાછો દે. ગરીબ માણસ હું, પારકી જમીનમાં રહું રહું. જવાબ આપ્યો કે આગળ વધશું. પટેલને અંદરથી વાત કરી હતી, લોકોને કોઈ મળવા તૈયાર નથી, અમને કોઈ જવાબ ના આપ્યો. અમને એને ઓફિસમાં જવાબ આપ્યો, કરશનભાઈ ઓપરેશન નહીં થાય, બસ.
મારું નામ રવિ પટેલ, કોડાયવાડી વિસ્તાર રહેવાનું અને અત્યારે માંડ ભુજ જિલ્લા કલેક્ટરમાં આવેદન આપવા માટે આવ્યો છું કે કે પટેલ હોસ્પિટલના બેદરકારીના કારણે. કાકાને છાતીમાં દુખાવો થયો, એના કારણે કે કે પટેલમાં રિપોર્ટ કરાવ્યા છે. રિપોર્ટ તદ્દન ખોટા આવ્યા છે, એના માટે એને કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી. આયુષ્માન કાર્ડ છે, સમાજના મેમ્બર છે, અમે સુવિધા કાર્ડ છે, છતાં એમને હોસ્પિટલમાં ઓપરેશન કરવાની ના પાડી. કોઈ કારણ લખિતમાં કે મૌખિક અમે આપ્યું નથી. અમે સમાજના છે, હોસ્પિટલના નથી. સમાજ ડોનેશન આપ્યું છે, અમે હોસ્પિટલ વિરુદ્ધ છીએ, સમાજમાં નહીં. ગરીબ માણસોની સેવા કરવા માટે આટલું બસો કરોડ રૂપિયાનું દાન આપેલું છે અને એની સેવા થવી જોઈએ.
દર્શકોને જણાવવાનું કે કચ્છ કેરમાં પ્રસિદ્ધ થયેલ કોઈપણ જાહેર ખબરમાં જણાવેલ માહિતી અથવા ઉત્પાદન કે સેવા સંદર્ભે વિજ્ઞાપનદાતાએ કરેલ દાવા અંગેની સંપૂર્ણ જવાબદારી વિજ્ઞાપનદાતાની જ રહેશે અને કચ્છ કેરની કોઈપણ પ્રકારે જવાબદારી રહેશે નહીં. દર્શકોએ પોતાની રીતે પૂરતી તપાસ કરીને પોતાની જવાબદારીએ યોગ્ય નિર્ણય લેવાનો રહેશે.